આજની રેડ બાદ આપના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે ભાજપે દિલ્હીમાં ફરજી દારૂ કૌભાંડમાં ઈમાનદાર અરવિંદ કેજરીવાલની અનૈતિક ધરપકડ કરી લીધી પણ ગુજરાતમાં ઠેર ઠેર દારૂનો અડ્ડાઓ ધમધમી રહ્યા છે તે ક્યારે બંધ થશે ગુજરાતના દારૂના માફિયાઓને ભાજપ સરકારે ક્યારે જેલમાં મોકલશે આમ આદમી પાર્ટીના મહામંત્રી રાકેશ હિરપરાએ સુરતીઓને જણાવ્યું હતું કે તમારી આસપાસ આવી દારૂની બધી ચાલતી હોય તો

કારણ કે એક બાજુ શાસકો દિલ્હીના અને અહિયાં ગુજરાતના ખૂણે ખૂણે ચાલતા ભાજપના નેતાઓની રહેમ નજર હેઠળ ચાલતા દારૂના અડ્ડા બાબતે એમને કશું નથી કેવાનું આ ગત વિધાનસભા સત્રમાં ભાજપના ગૃહમંત્રીએ સ્વીકાર્યું છે કે ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં ઘરે ઘરે આ જો આ તો એક છે અમે ગુજરાતના નાગરિકોને આહવાન કરીએ છીએ કે જાગૃત થાવ આ નેતાઓ યુવાનો નસો માં દારૂ અને ડ્રગ્સ ઘુસાડવા માંગે છે આપણા ગાંધીના ના ગુજરાત ને શ્રી કૃષ્ણ ના ગુજરાત ને નરસિંહ મહેતા ના ગુજરાત ને દારૂ અને ડ્રગ્સ નો અડ્ડો નથી બનવા તેવું માટે જાગો અને જે જે વિસ્તારમાં દારૂ ના અડ્ડા ચાલતા હોય એને ઉજાગર કરો અમે ના અસલી દારૂ કૌભાંડ ની સામે એક્શન લઈને દેખાડો તમે તો ડ્રગ્સ વેચતા દારૂ વેચતા લોકો પાસેથી ગૌ માસ વેચતા લોકો પાસેથી પાકિસ્તાન ની કંપનીઓ પાસેથી ફંડ લો છો ભાજપ ના નેતાઓને શરમ આવી જોઈએ અને બીજું તમે જુઓ ધરમ ના ઓળ હનુમાન દાદા નામ હેઠળ ભગવાન રામ ના નામ હેઠળ દારૂ નો વેપાર કરે છે જેથી કરીને એમને સંરક્ષણ મળે માટે આજે અમે તમામ જોઈ શકો છો અમારા તમામ નગર સેવકો શીર્ષ નેતૃત્વ સાથે આજે શરૂઆત કરી છે આવનારા દિવસો માં અમે ગુજરાત નાકે નાકે ગુજરાત ના ખૂણે ખૂણે ચાલતા એક એક દારૂ ના અડ્ડા ઉપર જનતા રેડ કરવાના છીએ ભાજપ ને જાગી જવું હોય તો જાગી જાય માજી બુટલે ઘર ને જાગી જવું હોય તો જાગી જાય